હવે આપણે થઈ ગયું. હવે આપણે ગુરુની એક ગુણ માળા ગાઈ અને પછી આપણે આપણા સંતવાણીને વિરામ લઈશું. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, સદગુરુ નામની હો માળા છે ડોકમાં, નારાયણ નામની હો માળા છે ડોકમાં, માળા છે ડોકમાં. સદગુરુના નામની માળા છે ડોક. એ તો તમે આ તો સરળ શબ્દો આમના હશે, એ તો આપ સમજી જશો, એટલે મારે બહુ જાજુ અર્થ કરવાની જરૂર ન હોય. આમાં તમે જે એક એક શબ્દને છે ને મારા વાલા ચાલણી સાંભળજો અને એને જીવનમાં ઉતારજો. મારે બહુ અર્થ કરવાની આમાં જરૂર નહીં પડે. આ તો બહુ વર્ષોથી ગવાય છે, જૂનું ને જાણીતી આ માળા છે, સદગુરુ નામની માળા છે. ઓલી માળા તો ઠીક, પણ મારા વાલા વચનોની માળાની વાત થાય છે. હા, પછી શું કે છે? જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં. જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં, સદગુરુ નામની હો એ માળા છે ડોકમાં. શું કે છે? જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં. આ જેમાં હું અત્યારે આ વિડીયો ઉતાર્યો છું, બરોબર? મોબાઈલ મોબાઈલ એટલે વિશેષમાં ખોટાનું આ એક ઘર છે. વાત વાતમાં હોય ગાંધીધામ કે હું તો ભુજ બેઠો છું, હોય ઘરે તો કે હું તો કામથી ગયો છું. એવા ખોટાઓનું ઘર છે આ. ઘર નહીં, ખાણ છે આ મોબાઈલ. અત્યારે તો વિશેષ ખોટું થઈ ગયું ને, વાત વાતમાં જૂઠું બોલવું, ખોટું બોલવું, ખોટું લઈ લેવું, ખોટું કરવું, એ બધું ઘણું છે. તો જૂઠું બોલાય નહીં ને ખોટું લઈ લેવાનું, ખોટું લેવાય નહીં. આ લેવાય, ખોટું લે છે ઘણા, મફતનું જોઈએ, દબાણ વૃત્તિઓ, આનું જ લઈ લેવું, આનું છેલ્લું અહીંથી લઈ લેવું, અહીંથી ભેગું કરી લે, એ બધું. પછી આવડું ચલાય નહીં છું. એવા ખોટાઓનું ઘર છે આ. ઘર નહીં, ખાણ છે આ મોબાઈલ. અત્યારે તો વિશેષ ખોટું થઈ ગયું ને, વાત વાતમાં જૂઠું બોલવું, ખોટું બોલવું, ખોટું લઈ લેવું, ખોટું કરવું, એ બધું ઘણું છે. તો જૂઠું બોલાય નહીં ને ખોટું લઈ લેવાનું, ખોટું લેવાય નહીં. આ લેવાય, ખોટું લે છે ઘણા, મફતનું જોઈએ, દબાણ વૃત્તિઓ, આનું જ લઈ લેવું, આનું જ છીલવું, અહીંથી લઈ લેવું, અહીંથી ભેગું કરી લે, એ બધું. પછી આવડું ચલાય નહીં, આવડું ટેડાઈ નહીં કરવાની, આવડું નહીં, આવડ ચંડાઈ નહીં કરવાની, એને આવડું ચલાય નહીં આપણે એમ. ક્રોધ કરાય નહીં, પરને નિંદાય નહીં. ક્રોધ કરાય નહીં, પરને નિંદાય નહીં, કોઈને ડૂબવાય નહીં હો માળા છે ડોકમાં ગુરુજીના સદગુરુ નામની હો માળા છે ડોકમાં, માળા છે ડોકમાં. શું કે છે? ક્રોધ કરાય નહીં. ક્રોધ અતિ ખરાબ, ક્રોધ તો ખરાબ જ છે વસ્તુ. એ ક્રોધ આપણે ન મૂકીએ, ક્રોધને કાબુ ન કરીએ તો પછી એ વિનાશ માર્ગે જાય છે. માટે ક્રોધ કરાય નહીં. પરને નિંદા, કોઈની નિંદા ન કરવી જોઈએ. આપણે મારા ધર્મપત્ની કહે છે ચોચરી પોચરી નિંદા, કોઈની નિંદા નહીં કે આ આવો છે ને આ તેવી છે ને તેવો છે ને ફલાણો છે ને, ચોચરી પોચરી નહીં કરવાની. ચોચરી પોચરી એટલે અહીંયાની ત્યાં વાત, એને કોઈની નિંદા, કોઈની ઉડાડવું, કોઈની વાતો ખોટી કરવી, એ બધું એને નિંદા કહેવાય. એ નિંદા ન કરવી. અને કોઈને ડૂબવાય નહીં, કોઈને દુઃખ થાય એવું ન બોલવું, કોઈને દુઃખ ન, કોઈને ડૂબાવવું નહીં, કાકસો આણી ન બોલવું, કોઈનું દિલ દુખાય એવું નહીં કરવું. કુરાન શરીફમાં પહેલે જ પાને એમ લખેલું કીધેલું છે, પૈગંબર સાહેબે લખ્યું ને કીધું છે કે કોઈનું દિલ ને દુખાવવું ને ડુબાવવું એ મોટું પાપ છે. કોઈનું દિલ દુખાવવું અને ડુબાવવું એ મોટું પાપ છે, માટે એ નહીં કરવું. કોઈને ડૂબવાય નહીં, માળા છે ડૂબ. પછી પરને પીડાય નાય, ઉપદ ધરાય નહીં, પરને પીડાય નહીં, ઉપદરાય નહીં. અને અત્યારે જે વધારે ચાલી રહ્યું છે, પાપને પોસાય નાય ઓ માળા છે ડોકમાં સદગુરુ નામની હો માળા છે ડોકમાં, માળા છે ડોક, પરને પીડાય નહીં.
જેમ આપણા નાગર નરસૈયાએ કીધું, વૈષ્ણવ જન તો તેને રે કહીએ, એજી પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તો, પર દુખે ઉપકાર કરે તોય, એજી મન અભિમાન નાણે રે. વૈષ્ણવ જન તો તેને પરની પીડાને મટાડે, પર દુઃખ મટાડે. એમ કોઈને પીડા ન દેવી, દર્દ ન દેવું, દુઃખ ન દેવું. પરને પીડાય નહીં, હું પદ ધારાય નહીં, અભિમાનથી મુક્ત થવું. અત્યારે તો ભાઈઓ અભિમાનથી ભર્યા પડ્યા છે. હું સા તુલસી, હું જ છું, મુને દેખો મુને દેખો મુને દેખો. ઓહો, અને અભિમાનમાં મારા વાલાઓ ફણા થઈ ગયા છે. ઓલો હંમેશ કહું છું, દસ માથાવાળો રાવણ હાલ્યો ગયો તો આપણે કઈ ખેતરની મૂડી, આપણી શું વિસાત એક માથાવાળાની. અભિમાનમાં ગયો. રામ ભગવાનના ઘરમાં હાથ નાખ્યું ને હું ન મૂકું સીતાને, એ અભિમાનમાં ગયો. આમ તો મહાપંડિત હતો, પણ ગયો અભિમાન. હું પદ ધરાવું નહીં, હું પદ હું પદ એટલે આમ પણ અહંકાર, એ તો બિલકુલ નહીં કરો. અભિમાન નહીં, સ્વાભિમાન કરો, અભિમાન નહીં કરો. પછી પાપને પોસાય નહીં. એ બધું પાપ, જે જે પાપ, ઘણા બધા પાપો અત્યારે તો માણસો પગ પગ ઉપર પાપ કરે છે. અને જે ભાઈઓ નથી કરનાર સરળ માર્ગે ચાલી રહ્યા છે, મારે એના માટે કાંઈ નથી. એ પોતે જે કેટેગરીમાં આવતા હોય ને મારો વાલો, એ પોતે તમે પોતાને ગણી લેવાનું હો. હા, પછી મારા ઉપર બધી ઓઢું ઓઢો શું કહેવાય, ઢોળી નહીં લેવાનું. હા, પાપને પોસાય માળા છે. એ બધા સંતોની વાણી છે, સાંભળો. પછી અત્યારે જે ચાલી રહ્યું, અત્યારના હાલના સમયમાં આ બધું ઘણું ચાલી રહ્યું છે. એટલે આમાં સંત ના પાડી ગયા છે, હરિહરાનંદ, આ વાણી બાંધનાર, આ લખનાર, આ માળા લખનાર. પણ આપણે હવે જાગૃત થવું છે, આપણે હવે સમજવું છે, આપણે આચરણમાં ઉતારવું. સુખમાં છકાય નહીં, દુઃખમાં રડાય નહીં. સુખમાં છકાય નહીં, દુઃખમાં રડાય નહીં. શું નહીં બોલું? ભગતિ ભૂલાય નહીં હો, માળા છે ડોકમા. સદગુરુની ભક્તિ, પ્રભુજીની ભક્તિ ભૂલાય નહીં હો, માળા છે ડોકમા, માળા છે ડોકમા. સુખમાં ચકાય. અત્યારે તો થોડો થોડો ઘણો પૈસો આવી ગયો, છકી જાય છે. હું જ છું, મારા મેળી, મારી મોલા તું, મારી ઓડી ગાડી, ટેડી ગાડી, ઓડી આડી ગયા, આડી આડી ટેડી ગાડી, હું ઓડી વાળો. તો પછી ચાર બંગડી હોય, ખબર નહીં કેવી કેવી ગાડીઓ નીકળી ગઈ, આપણે તો ખબર નહીં. એક ગાડી ભાઈઓ વિષ્ટા, એક ગાડીનું નામ મને વિષ્ટા એટલે આમ સંસ્કૃતમાં વિષ્ટાનું નામ તમને ખબર છે, વિષ્ટા કોને કહેવાય સંસ્કૃતમાં, એ વિષ્ટા લ્યો. પછી આ ઓડી આડી ટેડી, પછી થાર, કેવી કેવી ગાડીઓ એ મારી પાસે છે, મારા જેવો કોઈ નહીં, મારો મોટો બંગલો કરોડોનો છે. તો એ સુખમાં છકી જાય છે. તો મારી પાસે રૂપાળી બાયડી લાડી, મારી લાડી બાયડી જેવો કોઈ નહીં, કોઈની પાસે નહીં, એવા બધા કેવા અભિમાન, વાત વાતમાં અભિમાન ને સુખમાં આમ જરા પૈસો આવી ગયો એટલે આમ છકી જ જાય છે. પછી જ્યારે દુઃખ પડે ત્યારે દુઃખમાં રડાય નહીં. એમ કે છે સંત વાણી કે દુઃખમાં રોવું નહીં મારા વાલા, એ સુખ દુઃખ તો આવે ને જાય, એ તો વાદળ છાય છે. વાદળોમાં કેમ આપણે સૂરજને વાદળ આડો આવી જાય, પછી છાંયો આવે, પછી તડકો આવે, છાંયો, તો એ ધૂપ છાંવ છે મારા વાલા, આવે ને જાય. સદાય સુખ નથી રહેતો અને સદાય દુઃખે પણ નથી રહેતો. એટલે આપણે જેમ આપણે હમણાં જે અમે કહું છું તમે, સુખ રે દુઃખની જેને એ આવે નાઈ એડકી પાન બાઈ, એ જીને આઠે નહીં પોર હે આનંદ, આઠે પોરા. સુખ દુઃખમાં ક્ષમતા ધરવી, સુખમાં છકવું નહીં, દુઃખ થોડું થોડું કઈ તકલીફ થઈ પછી એવું થાય, દુઃખ રોવા બેસી જાય, અને માથે હાથ દઈ બેઠો હોય આવડો બોઢું કરીને આવડો, એ ભાઈ મને આમ થઈ મને તે થઈ ગયું. ભાઈ તો હોય જીવન છે, જીવન તો એક સંઘર્ષ છે મારા વાલાઓ. આવે સુખ ને દુઃખ, સુખ આવે ને હસવું ને પછી છકી જવું ને પછી દુઃખમાં રોવા, એ નહીં, એ તો મારા વાલાની કર્મની કઠણાઈ હોય છે. પછી વિશેષ ભક્તિ ભૂલાય નહીં. જો તમે ભક્ત છો, જો તમે ખરેખર સત્સંગી છો, જે ભક્તિ કરતા હોય, જે ભક્તિ માર્ગે ચાલતા હોય એના માટે વાત, કારણ કે બધા તો ભક્તિ કરતા નથી. આ સંસારીઓ ભક્તિ ભૂલાય નહીં. ભક્તિ મારા સદગુરુની, ભક્તિ મારા હરિની, ભક્તિ મારા પ્રભુની, એ ભક્તિ કોઈ દી જો કરતા હો તો ભૂલવી નહીં. પણ એ કેવી ભક્તિ રે કરવી એને એ રાખ થઈને રે હું પાનબાઈ અને મેળવું અંતરનું હે અભિમાન, એવી ભક્તિ કરવી. ગંગા સતી કહી ગયા પાનબાઈ. પછી ધન સંગરાય નહીં, એક લખવાય નહીં. ધન સંગરાય નહીં, એક લખવાય નહીં, ભેદ રખાય નહીં હો માળા છે ડોકમાં ગુરુજીના સદગુરુ નામની ઓ માળા છે ડોકમાં, માળા છે ડોકમાં. હવે કે છે ધન સંગ્રહાય. અરે ભાઈ, જેને મળ્યું છે મારા વાલા, એ પછી તમે એ જે ભેગું કરી રાખશો રાખશો, કોઈને આમ નહીં કરો, કોઈ આમ કરે ને આમ ન કરો, તો પછી એ તો પછી તમે શું ખાશો, બીજા જ જલસા કરશે. એટલે એ હોય તો મારા વાલા આમ ક્યાંક કરજો, દાન દેજો, ક્યાંક કોઈ ગરીબ દુબળાને મદદરૂપ થાજો. જ્યાં આપણે એવું લાગે કે અહીંયા દાન દેવા જેવું છે, મારી આ ધન છે, મારી પાસે ભગવાને દીધું છે, મારી પાસે ચાર પૈસા છે તો હું એક પૈસો કોઈકને આપું, એવી ભાવના રાખજો, એવી ભાવના રાખજો મારા વાલા, કોઈકને દેજો, એ ઉગશે, એ જ પુણ્ય સાથે ચાલશે, બીજું કાંઈ નહીં ચાલે. આમ આમ ભેગું કરી નહીં રાખતા. એ કેટલાકના એમને એમ પડ્યા છે, હજી જડતા નથી. ઘણાના પરિવારો એમને એમ ધમાઈ ગયા, મરી ગયા, ઓલા કઈ નથી ગયા પાછા, એમ માટી ભેગા માટી થાય છે. ધન સંગ્રહાય નહીં, એકલા ખાવા, એકલા નહીં ખાવા, કોઈકને દેવાનું, વેચવાનું. એટલે એકલા ન ખાવાનું એમ કે છે. એકને પછી મારી પાસે જ છે, મારું છે, પછી એમાં જાજી લોભ એને નહીં રાખવો, લાલચ એ નહીં રાખવો.
પછી ભેદ રખાય નહીં, મારું ને તારું કરાય નહીં. હે ઈશ્વર, જે તે મને દીધું છે, હું આખો તારું છું, તો મારો ધન દોલત મિલકત ઘર પરિવાર મારું કાંઈ નથી, તારું જ છે હે પ્રભુ, તારું જ છે, મારું નથી. જો તમે કીધું મારું છે તો પછી ગયો, એ બી ગયો ને તમે બી ગયા, ગયા ચોર્યાસી. એટલે આમ દેજો, દાન દેજો, ધન સંગ્રહાય નહીં, એકલા ખવાય નહીં, ભેદ રખાય નહીં. આહા, હવે હવે ઓહો હો હો, આહા, આજના સમયમાં કેટલું આવું બધું ચાલી રહ્યું છે. સંતો વાણી જો કહી ગયા ને બોલી ગયા શબ્દો તો સાંભળો, બોલ્યું બદલાય નહીં, ટેકને તો જાય નહીં. ઓહો, બોલ્યું બદલાય નહીં, ટેકને તો જાય નહીં, કંઠી લજવાય નહીં હો, માળા છે ડોકમાં, બાનું લજવાય નહીં હો, માળા છે ડોકમાં, સદગુરુ નામને હો, માળા છે ડોકમાં, માળા છે ડોકમાં. બોલ્યું બદલાય નહીં. અત્યારે તો ભાઈઓ અહીંયા બોલ્યા, અહીંયા ફોક, અહીંયા આપણને બેઠા ભેગા બેઠા વાત કરી, વચન દીધું, પ્રોમિસ કર્યું, બધું કર્યું, અને જેવો ઉઠીને આમ ગયો, ઉઠીને ગયો પાછો, એમ નહીં કે બીજા દી ભૂલી ગયો કે ના. હવે આપણે એમના અંતરની શું ખબર પડે કે આપણને જ્યાં વચન દઈ ગયો છે ને આ ફરશે નહીં. ઊભો થયો ને ગયો એટલે ભૂલી ગયો. એવા બોલી બદલી જ જાય. મેં નથી કીધું. આપણે ક્યારેક ક્યારેક પછી વાતમાં, ભાઈ તમે કીધું તું ને આમ, ના ના મેં નથી. ભાઈઓ, લખેલા દસ્તાવેજો એને ખોટા પાડી દે છે. પછી આ બોલ્યા બોલ્યાવાળા સમય એ તો ગયા મારા વાલા. એ વચને જે બોલે એ તો વચને તો વેચાઈ ગયા છે. સત્યને ખાતર, વચનને ખાતર, ઓ વેચાઈ ગયા, વેચાઈ, ફના થઈ ગયા, ફના. વચનને તમે શું સમજો? એ બોલ્યું બદલનારાઓ તમે શું સમજો એ વચન, એ વાણી, એની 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 પ્રભુતા? વાત વાતમાં એક તો ખોટું બોલવું, વાત વાતમાં બદલી જવું. ના મેં નથી કીધું. એ એવા ન થાવ રે, એવા ન થાવ. એ મુવા ઉવા જવાબ દેવું પડશે. બોલ્યું બદલાય નહીં ટેક. હવે જે તમે ટેક જે ચાલી હોય, ભાઈ મારે હરોજ આટલી ભજન કરવું, મારે સત્સંગ જરું, શાસ્ત્ર વાંચવું, સદગુરુ ચરણો બેસવું, સદગુરુના વચનોને મારે જ્ઞાન કરવું અને એને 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 ગ્રહણ કરવું, એને મારે વચનોને ઉતારવું. જેવી સારી વાત હોય અને જે વાતને આપણે પકડી હોય સારી ને સાચી વાતને, એને પછી મૂકવું નહીં. એક ટેક જે બી નિયમ આપણે પકડતા હોઈએ એને પછી બહુ અમારા પૂજ્ય સદગુરુ મોરારી બાપુ કહે છે, પછી એવા ટેક અને નિયમ પણ એવા બહુ ન ઓલા શું કહેવાય અકડ ન થવા, એવા એક થોડીક બાંધછોડ આપી સંતોએ કે ભાઈ પછી ક્યારેક એવું કોઈ તકલીફમાં હોય, કોઈ કંઈ આપણે એમરજન્સી કોઈ એવું હોય તો આપણે અત્યારે જે થોડું ઘણું આમ બાંધછોડ છે, પણ ટેક અને નિયમ જો તમે જ્યાં સુધી પકડો તો એ પછી મૂકવા નહીં, એમ કે છે. અને કંઠી લજે, જો તમે સદગુરુ કર્યા અને જો કંઠી બંધાવી અને પિયાલો પીધેલો હોય, સાચા સદગુરુ કર્યા હોય, અને આ જો તમારે બાનું જો દીધું હોય સદગુરુએ, તો એ બાનું લજવાય નહીં, એટલું ધ્યાન રાખજો. એ તો સત્સંગમાં વાતમાં વાત નીકળે એટલે પછી ઘણી બધી આમ તો આપણી ચર્ચાઓ થઈ શકે, પણ એ બધી સમય આવશે ત્યારે કરશું આપણે. બાનું લજવાય નહીં. મારા સદગુરુની કંઠી, મારા સદગુરુએ દીધેલો બોધ, એ દીક્ષા મંત્ર, એ એ એ એ લજવાય નહીં, ભૂલાય નહીં. પણ પાછું એવું કોણ કે છે? કોણે ગાયું? કોણે આ માળા કીધી? હરિહરાનંદ કહે સત્ય ચુકાય રે. હવે સાંભળો સાંભળો, હરિહરાનંદ કહે સત્ય ચુકાય નહીં, નારાયણ વિસરાય નહીં ઓ માળા છે ડોકમાં, સદગુરુ વિસરાય નહીં ઓ માળા છે ડોકમાં, ગુરુજીના સદગુરુ નામની હો માળા છે ડોકમાં, નારાયણ સદગુરુના નામની હો માળા છે ડોકમાં, માળા છે ડોકમાં, માળા છે ડોકમાં. છેલ્લે હરિહરાનંદ કે છે સંત, સત્ય ચુકાય નહીં, સત્ય ભૂલાય નહીં. અરે સત્ય ક્યાં છે મારા વાલાઓ? સત્ય રહ્યું ક્યાં છે? જે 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 સત્ય માર્ગે ચાલે છે, સત્ય બોલે, સત્ય વતે, સત્ય સત્ય ઉપર ચાલે છે, સત્ય કર્મ કરે છે, એના માટે નથી, પણ જે અસત અને ખોટું જ સતત કરે છે એના માટે વાત છે. સત્ય તો ભૂલાય છે નહીં. સંતો કહે છે સત્ય સિવાય બીજું સત્ય એ જ ઈશ્વર, સત્ય એ જ પરમેશ્વર છે. તમે તમે પૂછ્યો સદગુરુ બાપુને, મોરારી બાપુને કોઈ કે પ્રશ્ન કર્યો, ઘણા વર્ષો પહેલાની વાત છે, કે બાપુ સત્યને પકડવા, સત્યને જાણવા અને સમજવા માટે આપણે શું કરવું જોઈએ? ઓહો, બાપુ કે કે મારી આ નવ દિવસની રામકથા કે તમારે આ શાસ્ત્રો કે સંતોના તમે સંગ કરો કે સત્સંગ કરો, એ બધું કાંઈ કરવાની જરૂર નથી. જો તમારે સત્યને સમજવું હોય, સત્યને પકડવું હોય, સત્યને અનુસરવું હોય તો તો બાપુ તો શું કરવાનું? તો કેમ સમજાય સત્ય શું છે, સત્ય કેમ પકડવું? કાંઈ નહીં, જો તમે કરી શકતા હો તો સાવ સહેલી વાત, કરી શકતા હો તો સાવ સહેલી વાત છે. તો બોલો ને બાપુ. બાપુએ કીધું કે તમે અસત મૂકો તો આ આવ્યું સત. સીધી વાત છે ને, અસત્ય મૂકો તો આ આવ્યું સત, પણ અસત્ય મુકાતું નથી મારા વાલાઓ, અસત્ય મુકાતું નથી. બોલીએ સદગુરુ ભગવાન કી જય, આજ કે આનંદ કી જય. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ, જય શ્રી રામ. શ્રી હરિ હરે કૃષ્ણ મોરારી, હે નાથ નારાયણ વાસુદેવા, શ્રી રામ.